હોના હવા કિલો.
બરાબર. દાડમ?
દાડમ 50 ના કિલો, સારામાં સારા.
મરચામાં શું ભાવ છે? મરચામાં તો નામ છે તમારું.
કિલો મોસંબી 50 રૂપિયા કિલો.
શું છે આપણે ડોડાનો ભાવ?
રૂપિયા કિલો, 100 રૂપિયા કિલો.
શું ભાવ છે બટેટાનો? લીંબુના શું ભાવ છે? શું છે ટમેટાની અપડેટ અત્યારે?
30 રૂપિયાના કિલો.
મેથી 10 રૂપિયા છે, 10 રૂપિયા.
બીજું આદુનો શું ભાવ છે?
આદુ 20 નો.
આપણે ભાવ બધાનો અલગ અલગ.
20નું 250, 40નું 500.
શું છે કાકા, મજામાં?
હા.
શું છે આપણે કેળામાં અત્યારે બજાર શું ભાવ ચાલી રહ્યો છે?
100 રૂપિયાના કિલો ખાલી.
રંગ બતાવો આપણી ઓડિયન્સ. હાય એવરીવન, કેમ છો? માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા અને એક એવી શાક માર્કેટમાં, બરોબર, જે સવારે ભરાય છે. અને આપણે મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી હરાજીની વિડીયોઝ તો આપણે મૂકતા જ હોઈએ છીએ. પ્લસ આપણે હવે આ માર્કેટમાં જઈને એ ભાવ જોવાના છે. તો અત્યારની શું હાલની અપડેટ છે અને કેવા ભાવ છે મહુવાની બજારમાં, શાક માર્કેટની દરબારગઢમાં સવારે ભરાય છે ત્યાં. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ મળે છે. પણ આપણે હોલસેલની, આજે આપણે રિટેલનો ભાવ ચેક કરવાનો છે કે આજની શું બજાર છે, કેવી છે. અને તમને ખબર છે કે હું વ્લોગ રિલેટેડ પણ વિડીયો બનાવું છું. મારી માહિર સોરઠિયા વ્લોગ કરીને એક ચેનલ છે, તેમાં પણ હું સારા એવા વ્લોગ મૂકું છું. તો ત્યાં જઈને પણ તમે સબસ્ક્રાઇબ કરી નાખજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, બરોબર. આજના કેવી બજાર છે આપણે લાઈવ જોઈએ છીએ. આ વિડીયોને એન્ડ સુધી જોજો. ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે આવી ગયા છે માર્કેટની અંદર ને કાકાને પૂછશું ફ્રૂટના ભાવ. શું છે કાકા ફ્રૂટના ભાવ?
એપલ 100 રૂપિયા કિલો, મોસંબી 50 રૂપિયા કિલો, ડ્રેગન 100 રૂપિયા કિલો.
અત્યારે કેવી છે, મોંઘવારીમાં છે કે પછી ઘટાડો?
મંદીમાં છે, મંદીમાં.
મંદીમાં છે. ઓકે ગાઈસ, તો હવે આપણે અંદર જઈએ છે, બરોબર, બીજી અપડેટ તમને લઈએ છીએ. તો ગાઈસ, અત્યારે આપણે જોવાનો છે ટમેટાનો શું ભાવ છે. શું છે, મજામાં?
હા.
શું છે ટમેટાની અપડેટ અત્યારે?
30 રૂપિયાના કિલો છે.
20 રૂપિયા, બરાબર.
30 રૂપિયા.
અત્યારે વધારામાં છે કે ઘટમાં છે?
ઘટમાં છે.
એટલે આમ કેટલી હોય છે આમ?
40-50 હોય ને પેલા 30 રૂપિયા છે.
તો ગાઈસ, તમે જોયું કે 30 થી 40 રૂપિયા, 50 રૂપિયા હોય છે. 40 થી 50, અત્યારે ઘટમાં છે. 30 રૂપિયાના કિલો છે. લીંબુના શું ભાવ છે?
20 250.
20 ના 250, 20 ના 250 છે ભાઈ લીંબુ, જોઈ શકો છો.
20 250, 500 ના. અત્યારે તો હાલે છે ભાવ.
શું છે શેઠ, મજામાં?
મજા મજા હો છે.
શું છે આપણે ભાવ તો આપણી ઓડિયન્સ ને અત્યારે કેવા છે ફ્રૂટ?
એ ડ્રેગન છે હોના કિલો, સફરજન છે
હા, આમ પીસ બતાવતા રહ્યો.
80 રૂપિયા કિલો, હોના હવા કિલો.
બરાબર. દાડમ?
દાડમ 50 ના કિલો, સારામાં સારા.
પછી પપૈયું?
પોપૈયો 50 નો કિલો, એક નંબર.
પછી બીજું શું એના ડ્રેગનમાં શું છે તમારી પાસે?
ડ્રેગનમાં વેરાયટી છે 100 રૂપિયા કિલો, એકદમ સારી.
અત્યારે બજાર કેવી ચાલી રહી છે?
બજાર 80 રૂપિયા કિલો છે, 80 થી 100 રૂપિયા કિલો.
ચાલો ઓકે, કાંઈ વાંધો નહીં. ઓળખો છો કે તમે મને?
ઓળખે જ છે ને સાહેબ, ડેઈલી તમારી ઓલી લાઈવ જોઈએ છે.
ક્યાં ઓળખો?
મોવાની.
મિની વ્લોગ જોવે છે, કાંઈ વાંધો નહીં. ખૂબ આવો સપોર્ટ બનાવી રાખજો. કાકા, મજામાં?
આનંદ.
શું છે આપણે ભાવ બધાનો અલગ અલગ?
20નું 250, 40નું 500.
20 નું 250, 40 નું 500 કઠોળ. બરોબર. આમાં તો રેગ્યુલર જ ભાવ, આમાં રેગ્યુલર જ ભાવ હોય ને, આમાં અપડાઉન ન થાય ને.
રેગ્યુલર.
ઓ, આ બધી વેરાયટી છે, જોઈ શકો છો, જે આપણે આગળ જોઈએ છીએ.
મજામાં મજામાં.
કયું ગામ?
મહુવા.
મહુવા. શું છે બટેટાનો ભાવ અત્યારે?
30 રૂપિયા, 50 ના બે.
30 ના કિલો, 50 ના 2 ઓકે.
2 કિલો.
વિડીયો જોવે છે, આ કહેવા માંગતા હોય તો કહી દો.
બસ, હા બસ, હાલા.
ચાલો, વાંધો નહીં. અત્યારે કોથમરી
15-20 દિવસ.
બરાબર. બીજે આપણે પાસે શું અલગ અલગ બધું ભાવ બોલો ને.
રીંગણા છે 50-60 ના કિલો, કારેલા છે 40-50 ના કિલો, પછી તુરિયા છે 40-50 ના કિલો, ગલકા છે 40-50 ના કિલો, પછી શિમલા મરચા છે 20 ના 250, 80 ના કિલો, ગાજર છે 40-50 રૂપિયાના કિલો.
મરચામાં શું ભાવ છે? મરચામાં તો નામ છે તમારું.
હા, મરચા છે 40 રૂપિયાના કિલો,
સામે નજર રાખો.
ટમેટા છે 30 રૂપિયાના કિલો, કોબી છે 30 રૂપિયાની કિલો.
વિડીયો અત્યારે ચાલુ છે, તમે શું કહેવા માંગશો ઓડિયન્સને?
ઓડિયન્સને અત્યારે મંદી છે, બરાબર. હવે તો કાંઈક દિવસો આમ કાંઈક ઉયારાક ને પૈસા આવે, કાંઈક ખાવા પીવા આવે તો થાય કાંઈક. હમણાં તો હાવ ટાટું છે, આ હરાજ હાલે એટલે હવે નોરતા ચાલુ થાય છે, કાંઈક માળા બહાર નીકળે, બધાને મજા આવે. હાલ બકાલું નવું નવું લાવીએ કાંઈક.
ઓકે, કાંઈ વાંધો નહીં. Thank you ભાઈ રોહિત. તો ભાઈ, અત્યારે આપણે કોબીના ભાવ જોવાના છે, કોબીના દડાનો, બરોબર. પછી આ શું છે? કાકડી છે ને છે ગલકા, કોબી અને ગલકા શું ભાવ છે શેઠ?
ગલકા 20 ના કિલો, ગલકા 20 ના કિલો, કોબી 10 માં દડો, ટમેટા 30 ના કિલો.
અત્યારે કેવી માર્કેટ ચાલે છે?
હાઈ ક્લાસ હાલે છે, હાઈ ક્લાસ હાલે છે ભાઈ.
ઓકે, ચાલો ભાઈ, શરમાય છે ભાઈ, કાંઈ વાંધો નહીં. તો હવે જોઈએ આગળ આપણે બીજું.
રૂપિયા કિલો, 100 રૂપિયા કિલો.
આ 100 રૂપિયા વાળું છે, આ 50 વાળું. બોલું, હા, ક્યાંનું? અહીંયાનું જ છે કે કઈ બાજુનું?
નહીં, બાર ગામનું. ગોંડલ.
ગોંડલ નું છે ભાઈ લસણ. ડુંગળીનો શું ભાવ છે કાકા?
20 રૂપિયા છે.
20 રૂપિયા કિલો.
હા, જથ્થાબંધમાં 10 રૂપિયા.
જથ્થાબંધમાં 10 રૂપિયા આવે. આપણી ચેનલ છે મહુવા ઓનિયન રેટ નામની. આપણે છે ને મહુવા માર્કેટિંગ યાર્ડની ડુંગળી, પછી કોકોનટ, મગફળીના વિડીયો હરાજીના મૂકીએ છીએ. પણ અત્યારે છે ને રિટેલમાં અત્યારે શું કેવી બજાર છે ને એ આપણે એનો વિડીયો શૂટ કરી રહીએ. તમે આવશે તો વાંધો નહીં ને? શું નામ છે તમારું?
મારું નામ શૈલેષ.
હાલો, ચાલુ છે ભેરું. શૈલેષભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
શું શું છે તમારી પાસે વસ્તુ અત્યારે?
લાલ મરચા, પાંદડી, વાલોળ, ગવાર.
શું ભાવ છે? વિડીયોમાં જરા
20 નું 250, 30 નું 500.
અત્યારે કેવી બજાર ચાલી રહી છે?
અત્યારે મંદી ફૂલ.
મંદી છે ફૂલ?
હા, ફૂલ મંદી.
હવે કેમ લાગે, ક્યારે થશે?
બસ હવે આ દિવાળીમાં.
બીજું કઈ કહેવા માંગશો? આપણે વિડીયો ચાલુ છે.
બસ, બીજું કઈ નહીં.
તમે મને ઓળખો છો?
નહીં.
આપણે વિડીયો બનાવશે, આપણી યુટ્યુબ ચેનલ છે મહુવા ઓનિયન રેટ નામની, બરોબર? તેમાં વિડીયો આવશે, યુટ્યુબમાં જોઈ લેજો ખાસ કરીને. Thank you ભાઈ.
શું ભાવ છે બટેટાનો?
બટાટા 30 ના કિલો.
30 ના કિલો, હારામાં હારા.
કિલો હારામાં હારા.
જો ગાઈસ, 30 ના કિલો સારામાં સારા બટેટા.
વધારે લેવાય તો 25 ના કિલો.
આપણે આવી ગયા છે હરિયાણી સ્ટોરમાં બટેટાનો ભાવ જાણવા માટે. શું નામ છે તમારું?
બસ ભાઈ,
અબ્બાસભાઈ, આપણે બટાટામાં કઈ કઈ રેન્જ છે તમારી પાસે?
આપણી પાસે 30 વાળી છે, 25 વાળી છે.
નંગ લઈને બતાવો ઓડિયન્સ.
આ 30 ના કિલો છે, આ 25 ના કિલો છે.
બરાબર બરાબર.
પછી ઓલા છે નાના છે 20 ના કિલો.
નાના બતાવો તો. નાના 20 ના કિલો છે, પછી મોટી સાઈઝમાં છે એ અલગ અલગ ભાવના છે બધા. શું કહેવાય, અત્યારે કેવી બજાર?
બધા અત્યારે સારી છે,
સારી છે. અંદર તો એમ કે મંદી છે,
મંદી નથી ભાઈ, અત્યારે બધું સારું જ છે બધું.
એવું છે. બીજું કઈ કહેવા માંગશો? આપણો વિડીયો ચાલુ છે.
નહીં, બીજું શું કહેવાનું હોય ભાઈ?
તમે મને ઓળખો છો કે કઈ રીતના ઓળખો?
ઓળખી જ છે ને દાદા, માહિર સોરઠિયા.
વાંધો નહીં. આપણી યુટ્યુબ ચેનલ છે બે, મહુવા ઓનિયન રેટ, જેમાં યાર્ડની હરાજીની વિડીયો આવે, પ્લસ બીજી છે માહિર સોરઠિયા વ્લોગ, તેમાં આપણા વ્લોગ રિલેટેડ વિડીયો આવે. યુટ્યુબમાં જોઈને સબસ્ક્રાઇબ કરી નાખજો. શું છે કાકા, મજામાં? શું છે આપણે ડોડાનો ભાવ?
20 ને 3 છે, 4 છે, 20 ને 3 એટલે 20 ને 4.
હા, 20 ના. બીજી કઈ વસ્તુ નથી આપણી પાસે?
અહીંયા ઘણી રીંગણા છે, ટમેટા છે, મરચા છે,
ઓહો, ઘણી બધી છે. હું જો કાંઈ ડોડા.
ચોળી છે.
ચાલો બીજા આટો મારીએ છીએ. ભાઈ મજામાં? આપણે શું શું ભાવ છે અહીંયા?
મેથી છે ને કોથમરી છે.
મેથી, બીજી શું છે?
કોથમરી ને મેથી 10 રૂપિયા છે, 10 રૂપિયા.
બીજું આદુનું શું ભાવ છે?
આદુ 20 નો 250 વેચ છે.
લીંબુ?
લીંબુ 30 ના 500 છે.
ઓકે. કેમ છે હમણાં માર્કેટમાં?
આમ અત્યારે આજે સારું છે,
નકર આમ
ડીમ જ હોય.
તો ગાઈસ જોયું તમે કે આવી રીતના બધા ભાવ છે. હવે આપણે આગળ એક જોઈએ છે ફ્રૂટમાં, બરોબર? વિડીયોમાં બિના રહે. શું છે કાકા, મજામાં?
હા,
શું છે આપણે કેળામાં અત્યારે બજાર?
એની 30 ને 20 બે ભાવ.
બરાબર. કેવી છે અત્યારે બજાર?
બજાર અત્યારે મંદી છે.
બરાબર. આપણે શું કહેવા માંગશો છે વિડીયોમાં આપણા લોકો જોવે છે,
હા, તો હું બીજું તો શું કહીએ હવે, મંદી હોય બજાર તો મંદી છે, તો હું વેપાર નો હોય તો શું થવાનો?
બજાર વિશે કયો કાક? ચાલો ગાઈસ, તો જો આવી છે મહુવા માર્કેટની કન્ડિશન, બરોબર? બાકી હવે કઈ બહુ છે નહીં, ઓલમોસ્ટ આપણે બધું લઈ લીધું છે. છતાં એવું લાગે તો એક બે સીન લઈ લઈએ પાછા. ગાઈસ તમે જોઈ શકો છો આવી રીતનું કાંક છે, બરોબર? તો માર્કેટમાં અત્યારે આપણને મળી ગયા છે શકીલભાઈ, અત્યારે સફરજન વેચે છે. શું છે શકીલભાઈ, મજામાં?
બસ મજામાં માહિરભાઈ.
અત્યારે શું ભાવ ચાલી રહ્યો છે?
100 રૂપિયાના કિલો ખાલી.
નંગ બતાવો આપણી ઓડિયન્સને.
જો 100 રૂપિયાના કિલો એક્સપોર્ટ સફરજન, સારા સફરજન આવે, બેસ્ટ માલ, નાસિકના સફરજન,
બેસ્ટ માલ ને? હા, નાસિકના માલ છે. જો ભાઈ, શું ભાવ ચાલી રહ્યો છે?
100 રૂપિયાના કિલો ખાલી.
એક જ ક્વોલિટી?
હા, એક જ ક્વોલિટી, A1.
બરાબર.
બીજું શું કહેવા માંગશો? આપણે વિડીયો ચાલુ છે.
માહિરભાઈ સોરઠી અમારે અહીંયા લારી આવ્યા છે. માહિરભાઈને ભાઈ સરપ્રાઈઝ કરો, પછી એના ચેનલને સબસ્ક્રાઇબ કરો અને માહિરભાઈને આગળ વધારો.
આગળ વધારો. બરોબર. ને વિડીયો કેવા લાગે છે?
વિડીયો બહુ માશાઅલ્લાહ લાગે છે. માહિરભાઈ મહેનત બહુ કરે છે, થોડીક હેલ્પ કરો.
Thank you so much. ચાલો શકીલભાઈ, મળીએ.